તો સમાચારોમાં આગળ વધીએ. ગુજરાત સરકારના સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સંકુલની પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત મહીસાગર જિલ્લા કક્ષા યંગ ટેલેન્ટ આઇડેન્ટિફિકેશનના ત્રિદિવસીય કાર્યક્રમની લુણાવાડા પીએન પંડ્યા કોલેજ ગ્રાઉન્ડ ખાતે શરૂઆત કરવામાં આવી છે. મહીસાગર જિલ્લા કક્ષા યંગ ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન કાર્યક્રમમાં બાલાસિનોર, વીરપુર, ખાનપુર, સંતરામપુર, કડાણા અને લુણાવાડા એમ કુલ 6 તાલુકાઓના પ્રાથમિક પસંદગી થયેલ ખેલાડીઓના સમય ફાળવણી મુજબ શારીરિક ક્ષમતાના રેકોર્ડમાં ઊંચાઈ, વજન, 30 મીટર દોડ, standing broad jump, medicine ball throw, shuttle run, water work, bend and reach, standing vertical jump અને 800 મીટર દોડમાં રજીસ્ટ્રેશન થયેલ વિદ્યાર્થીઓની ક્ષમતાની ચકાસણી કરી રાજ્ય કક્ષા માટે પસંદગી કરવામાં આવનાર છે. રાજ્ય કક્ષાની કસોટીમાં ઉત્તીર્ણ પસંદગી પામેલ ખેલાડીઓને સરકાર દ્વારા જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ શાળાની પ્રવેશ અને શૈક્ષણિક ફ્રી, બુક અને સ્ટેશનરી, હોસ્ટેલ ફ્રી, સ્કૂલ ગણવેશ, સ્કૂલ ઇવેન્ટ ફી, પૌષ્ટિક આહાર, માસિક સ્ટાઇપેન્ડ, ટુર્નામેન્ટ એક્સપોઝર, રમતની ઘનિષ્ઠ તાલીમ, સ્પોર્ટ કીટ, મેડિક્લેમ, રમતના સાધનો જેવા લાભ આપવામાં આવશે. પસંદ થયેલા ખેલાડીઓને સવાર સાંજ ઘનિષ્ઠ તાલીમ આપવામાં આવશે. તેમજ શાળામાં ભણતા બાળકોને ઇનસ્કૂલ પ્રોગ્રામ હેઠળ 5 પીટીના પીરિયડમાં નિષ્ણાંત કોચિંગ દ્વારા વૈજ્ઞાનિક ઢબે ઘનિષ્ઠ તાલીમ આપવામાં આવે છે. મહીસાગર જિલ્લાના કુલ 2180 બાળકોના ત્રિદિવસીય કાર્યક્રમમાં જિલ્લા કક્ષાના ટેસ્ટ લેવામાં આવશે અને ઉત્તીર્ણ થનાર ખેલાડીઓ રાજ્ય કક્ષાની કસોટી માટે પસંદગી પામશે. રાજ્ય કક્ષાની કસોટી શ્રી જયદીપસિંહજી બારિયા રમત સંકુલ, દેવગઢ બારિયા ખાતે યોજવામાં આવનાર છે.